હાલો વિદ્યાર્થી મિત્રો, ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો ગુજરાત કોમન એડમિશન પોર્ટલ છે મિત્રો, જે સરકારી કોલેજોમાં એડમિશન તમારે લેવું હોય તો વિડીયો છે તમારા માટે ઉપયોગી છે. અને જો મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરી દો મિત્રો. તમારે કઈ રીતે રજિસ્ટ્રેશન કરવાનું છે એ બધી માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છે મિત્રો. જે જે મિત્રો 12 ધોરણ પાસ કરી અને અત્યારે જે કોલેજમાં એડમિશન લેવાની જે પ્રોસેસ છે, જે મિત્રોને સારા ટકા આવ્યા છે ને જેને ગવર્મેન્ટમાં જે એડમિશન લેવું છે તો તમારા માટે વીડિયો છે મિત્રો. તો વીડિયો સ્કીપ નહીં કરતા, પૂરેપૂરો વીડિયો નિહાળો. તો સરકારી કોલેજમાં એડમિશન લેવામાં તમારે એક જે એક્ઝામ છે, પરીક્ષા છે, એ આપવી પડશે મિત્રો. એમાં માટે તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે મિત્રો. કઈ રીતે કરવું એ પણ આપણે વાત કરવાના છીએ. તો ગુજરાત કોમન એડમિશન પોર્ટલ મિત્રો છે એ જે નવી શૈક્ષણિક રાષ્ટ્રીય શૈક્ષણિક નીતિ પ્રમાણે છે, એ ધોરણ 12 કોલેજ પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થીઓને જે તમે 12મું પાસ કર્યું એના પછી જે તમારે જે કોલેજમાં એડમિશન લેવાનું હોય કોલેજમાં, તમારા માટે છે એક પ્રકારની એક્ઝામ દેવામાં આવશે. તો એ છે એના વિશે પણ આપણે વાત કરવાની છે કઈ રીતે તમારે રજિસ્ટ્રેશન કરવું. ગુજરાત કોમન એડમિશન પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવા માટે શૈક્ષણિક વર્ષ 2024માં જૂન મહિનાથી શરૂ થતા કોલેજમાં ઉચ્ચ અભ્યાસ કરવા માટે સ્નાતક અને અનુસ્નાતક માટે છે અથવા પીએચડીમાં કોઈ પણ ફેકલ્ટી માટે છે તમારે પ્રવેશ મેળવવો મિત્રો, તો તમારે રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે મિત્રો. કઈ રીતે રજિસ્ટ્રેશન કરવાનું છે, આમાં શું બધી પ્રોસેસ છે એ પણ આપણે આગળ વાત કરવાના છીએ. તો જે આગળ આપણે જો પ્રોસેસ છે એ જોઈએ મિત્રો, કઈ કઈ રીતના હોય છે. તો જે ગુજરાતમાં 15 જેટલી યુનિવર્સિટી છે, સરકારી કોલેજો છે, ગ્રાન્ટેડ કોલેજો છે, ફાઇનાન્સ કોલેજોમાં છે, તો તમારે રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે મિત્રો. અને રજિસ્ટ્રેશન કરવું એકદમ સરળ રીતે છે, તમે રજિસ્ટ્રેશન કરી શકશો મિત્રો. એ પણ આપણે ડિસ્કસ કરવાનું છીએ. કોઈને કાંઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ પણ જણાવજો, એ પણ આપણે માહિતી આપશું. ગુજરાત કોમન એડમિશન પોર્ટલના ફાયદા છે મિત્રો કે GAS portal પર લોન્ચ કરવામાં આવે છે મિત્રો, અને અંગ્રેજી અને ગુજરાતી બંને ભાષામાં છે. તમે પોર્ટલ પર છે તમારું ઘરે બેઠા છે એ રજિસ્ટ્રેશન કરી શકો છો. અને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય રજિસ્ટ્રેશનમાં તો પણ આ અમારો જે Bharti updet છે અમારી ચેનલ પર તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ જણાવજો, તો અમે તમારો પ્રશ્ન સોલ્વ કરી આપશું. એમાં જે 15 જેટલી યુનિવર્સિટી છે જુદી જુદી, એમાં લગભગ 2548 કોલેજોમાં એકસાથે જુદા જુદા અભ્યાસક્રમ રજિસ્ટ્રેશન કરી શકશો મિત્રો. તમે ઓનલાઈન માધ્યમથી ફી ભરવાનો ફાયદો પણ મળશે મિત્રો. અને રજિસ્ટ્રેશન કર્યા પછી તમે જો પોતાની પસંદગી કોલેજ મળે નહીં મળે તો પણ બીજી તક તમને મળી શકશે મિત્રો. એક આ સારી બાબત કહી શકાય. આગળ આપણે જોવા જઈએ એમ તો GH portal પર છે ઓનલાઈન માધ્યમ રજિસ્ટ્રેશન કરવાની છે. તો ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માટે તમારે સૌપ્રથમ વિદ્યાર્થીઓનો GSTH પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ એના પર જઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે.
જે કોઈ મિત્રોને ફોર્મ ભરતા ફાવે નહીં જો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો મિત્રો. અને અહીંથી તમારો મોબાઈલ નંબર છે અને ઈમેલ આઈડી છે તમારે દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ તમારા જે મોબાઈલ પર એક ઓટીપી આવશે અને પછી યુઝર આઈડી અને પાસવર્ડ છે તમને મળી જશે મિત્રો. તો જ્યારે છે તમે કોલેજનું શું કહેવાય સિલેક્શન કમ્પ્લીટ થઈ જાય ત્યારે તમારે આ જરૂરિયાત રહેશે, એટલે ખાસ કરીને તમારે આ વસ્તુ છે એ તમે એને આ સેફ જગ્યા પર સેવ કરી રાખવા રહેશે મિત્રો. અને આગળ આપણે જોઈએ તો યુઝર અને પાસવર્ડ આપવામાં આવશે અને આધારે લોગિન તમે કરી શકશો. તો આપણે જે તમે કોલેજ છે ને આપણે જે વેબ છે કોમનવેલ્થ એમાં તમે છે યુઝર આઈડી અને પાસવર્ડથી લોગિન કરીને જોઈ શકશો તમારો કેટલામાં વારો છે અથવા શું પ્રોસેસ છે, મેરિટ લિસ્ટ, એ બધી માહિતી તમને મળી જશે મિત્રો. આ રીતની વીડિયો તો તમને વીડિયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. સપોર્ટ કરતા રહેજો આના વીડિયો માટે. મળી નવા વિડીયોમાં.